સમગ્ર કૌભાંડ ઝડપી જાતિનો દાખલો કઢાવવા માટે ડુપ્લિકેટ એલસી કાઢવામાં આવતા હતા એજન્ટ દ્વારા ત્રણ હજાર પાંચસો રૂપિયામાં એલસી આપી જવાનો મામલો સામે આવ્યો હતો અને બહુમાળી વિકસિત જાતિ વિભાગના અધિકારી શંકા કરતા તપાસ કરતા સમગ્ર મામલો સામે આવ્યો હતો મહુવા અને દ્વારકાના એલસી રજો કર્યા હતા સમગ્ર મામલે ચાર જેટલા લોકોને પોલીસ દ્વારા સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે મારે જોતો તો જાતે દાખલો જાતે જાતે દાખલો જોતો તો રહ્યો કે એમાં હું આમ ગુજરાત ગુજરાતવાદી સી જઈને આવ્યો તો પણ સોમવારે હું એક બે વખત મોઢા ઘરે ગયો તો એક સાહેબે કીધું કે સોમવારે તમે મળજો કે તો કે તમને કાં કાળ કરી આપશે કે त्यहाँ सोमवार गयो त फोर्म भर निचे हो कि किदुआला पैसा तगडा हाम्रो काटियाँ पनि हाउसि सोमजी एउटा हाल्यो नै रिमे काुनागढ बाजु બોગસ અધિકારીઓ અને બોગસ ઓફિસો બાદ હવે બોગસ એલસી કાઢવાનું કૌભાંડ છે તે રાજકોટમાંથી સામે આવ્યું છે બક્ષી પંચ એટલે વિવિધ જે નિવિધ નીચે જ્ઞાતિઓના જે દાખલાઓ જે કે આવક માટેના જે દાખલા કઢાવવામાં આવતા હોય છે તેમાં લિવિંગ શર્ટી આપવું ફરજિયાત હોય છે અને શરટી માટે બોગસ શર્ટી ઘટાવતા હોય તે સમગ્ર કૌભાંડનો પર્દાફાશ છે તે રાજકોટ બહુમાળી છે આપણી સાથે અધિકારી છે સરજી આપનું રેઝિગ્નેશન આપનું નામ જે બારોટ જે બારોટ નાયબ નિયામક વિકસતી જાતી રાજકોટ રાજકોટના બહુમાળી ભવનમાં જિલ્લા સેવા સદન છે એમાં જનસેવા કેન્દ્રમાં આજે એક વિકાણી સવસીભાઈ કરીને જાતિનો દાખલો મેળવવા માટે આવેલા હવે એમની જાતિ પેટા જાતિમાં હિન્દુ ધારકિયા લખેલું હતું એટલે અમારા ક્લાર્કે કહ્યું કે ધારકિયા જાતિનો સમાવેશ બક્ષીપંજમાં થતો નથી એટલે તમને ના મળી શકે થોડીક વાર પછી એ ભાઈ વાઘરી જાતિનો કોમ્યુનિટીનો ઉલ્લેખ થાય એવું એલસી લઈને આવેલા એની સાથે એના પુત્રનું પણ એલસી લાવ્યા ત્યારે એમને પૂછ્યું કે આ લાવે ક્યાંથી તમે એલસી અત્યારે તો આ ધારકીય જાતિનું હતું તો કે અહીંયા મળે છે એમ એટલે એ અમારા ક્લાર્ક એ બંને અરજદારોને લઈને મારી પાસે આવેલા અને એમને કડક પૂછપરછ કરી ગયા તમે ખરેખર ક્યાંથી એલસી લાવ્યા તો કે સાહેબ અહીં બહુમાળી ભવનમાં કેમ્પસમાં મળે છે એમ એમને પૂછ્યું તમે કંઈ રૂપિયા આપ્યા છે હા કે સાહેબ ગઈકાલે એક હજાર રૂપિયા આપેલા અને આજે પચીસસો રૂપિયા પાંત્રીસો રૂપિયામાં અમને બે એલસી આપેલા છે હવે પુત્રનું એલ સી છે એ કલ્યાણપુર તાલુકાનું છે અને એના પિતાનું એલસી સી સવસીભાઈનું એલસી છે એ મહુવા તાલુકાનું છે એટલે બંનેને પૂછ્યું કે તમે ત્યાં ભણેલા છો તો એ બંને કે ના સાહેબ અમે તો એ બંને જોયા જ નથી એમ મહુવાએ નથી જોયું અને કલ્યાણપુર બી નથી જોયું પછી જે એજન્ટ હતા પુરોહિતભાઈ કરીને એમને બોલાવેલા ત્યારે એમને પણ કહ્યું મેં કહ્યું તમે આ શું એલસી ક્યાંથી લાવ્યા કે સાહેબ મેં આપ્યા છે અને પાંત્રીસો રૂપિયા મેં લીધા છે એમને સ્વીકારી પણ લીધું એમ પણ કે મેં એલસી યોગેશભાઈ પાસેથી લીધેલા એટલે યોગેશભાઈને બોલાવેલા યોગેશભાઈ પ્રથમ તો ના જ પાડી કે હું નહીં આવું પણ તેમ છતાં એમને કીધું કે સાહેબ કંઈક પોલીસ કેસ કરવાનું કહે છે એટલે તમે આવી જાઓ ત્યારે યોગેશભાઈ તો ના જ પાડી કે મેં આવું બનાવ્યું નથી પણ એમને કડક પૂછપરછ કરતાં એવું એવું કીધું કે સાહેબ મારી એક ભૂલ થઈ ગઈ છે અને હવે હું ક્યારે આવા બોગસ એલસી નહીં બનાવું અને મને માફ કરો મને જવા દો સાહેબ મને પ્રેશરની તકલીફ છે આવી બધી રજૂઆત કરવા લાગ્યા એટલે હવે અમારું કહેવાનું એ છે કે બોગસ એલસીના આધારે અમે બોગસ પ્રમાણપત્ર આપી દત અને રિઝર્વેશનનો ખોટો લાભ લેતા હોય છે આ એટલે આ પ્રમાણે જ્યારે બોગસ એલસી બનતું આ તો અમારી સતર્કતાને કારણે આ બધું પકડાઈ ગયું અને એમને બહુ પૂછપરછ કરી પણ એ લોકો કેટલા આપ્યા છે કે એવું એવું બોલી શકતા નથી એટલે અમારે ન છૂટકે પ્રનગર પોલીસ પોલીસ સ્ટેશનમાં જાણ કરવી પડી ચોક્કસ જે વાત કરવામાં તો બોગસ લિવિંગ શર્ટથી ઘટાવી અને એના આધારે પ્રમાણપત્ર ઘટાડવાનું કૌભાંડ છે તે સમગ્ર ક્યાંક ને ક્યાંક જે અધિકારીઓ છે તેની સતર્કતાને સામે કારણે છે તે સામે આવ્યું છે હાલ જે વચે વચેટીઓને જે પ્રમાણપત્ર ઘટાડી આવતા બે લોકોની અટકાયત છે તેને હાલ પ્રનગર પોલીસ ચોકી ખાતે અધિકારીઓ જ લઈને પહોંચ્યા છે તેની વિરુદ્ધ ફરિયાદ નોંધવાની કામગીરી પણ હાલ પ્રદ્યુમન નગર પોલીસ ચોકી ખાતે ચાલી રહી છે અને આગામી સમયમાં હવે તપાસમાં બીજા કેટલાક નામો ખુલે છે કે બીજા કેવા મોટા ખુલાસાઓ ખુલે છે તે હવે આગામી તપાસ સામે આવશે ત્યારે જોવાનું એ રહેશે કે હજુ પણ રાજ્યની અંદર આવા કેટલા બોગસિયા એક્ટિવ છે તે એક મોટો પ્રશ્ન પણ હાલ ઉભો થઈ રહ્યો છે કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ ગુજરાત ન્યૂઝ રાજકોટ